માહો ભળન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
ડોહા ચીવા દાડા આયા નહીં.
હા, આ લેબડા થળીએ બેહી રહેવાના દાડા આયા. વહો લાવો એટલે ઘેર સુખ મળે.
છોકરો એ હારા તો હારા, નકર પેલા બુઢિયા જેવા.
હમ, ઓદરા જેવા, ઓદરા જેવા.
આ જો દેશ એટલો હાઈટ વર થયો, હાઈટ વર નો એક દાડો તો કોઈ દાડો આપણે લડે છીએ?
કોઈ દાડો નહીં ને.
તાને અને આ તો આપણો કાઢી મેલવા તૈયાર થયા છે આજકાલનો આયેલો.
પણ આ લેબડા બેહી રહેવાનું શું કરવાનું? હું આપડે તો
એ ઓને ના હોય ને તો કાળા બઠે કાઢો મને તો.
હા ડોશી.
અલે ગોવિંદભાઈ, અલે હોય બે તમારા છોકરો તો આ છોકરા હો બે
અરે આ
તારા ઘર પાસે છે યાર.
લે ડોશી, આ તો
બહુ નકર બાજી બાજી મરી જાય ને બાયરી નાઈ જાય ને ચોક આગુ પાછું કરશે તો ઉપાધિ થાય.
કાપી નાખું ક્યાં તો યાર તો નકર મારી નાખીએ.
આ તો પાછી બીજી ઉપાધિ.
ચાલુ થાય અને લોકોએ કરો.
અમારે તો ગોઠ્યા નહીં એટલે જો અને પેને બે ચાર જણા લેતા જો.
એ તો મારે જાને લડું ને તને લોન માટે મારે મારા ડોહાને જવું પડે.
હા જો ને પેલા બે ચાર જણા લેતા જજો પાછા, અમારે તો ગોઠ્યા નહીં. હા
કોક લઈ લે દેવા.
અમે જઈએ તાન.
થર્યું
હા, હાલ દો ભાઈ તમે.
લે હેડ.
હાલ દો ને પેને લેતા જજો કોકને બે ચાર જણા. હા.
હેડ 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 ડોશી.
ના, એને વેતર કરવાનું.
બહાર કાઢ, બહાર કાઢ એને.
અલી વાલી, આ બધું હા.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
તારા વહુને મારે નાહી દે તો મને બીજી કોણ લઈ આવશે? આ વાલી આખી હતી. અલી વાલી ના નાહી દેશે મને.
અરે આ ડોશી.
અલી વાલી,
શાંતિ રાખો.
આદર્યું છે તમે તો. હા,
શાંતિ રાખો, મોટા માણસનું.
અમને તો પૂછવા આવું થયું.
અલ્યા, આ ડોશી ક્યાં આવું બધું?
હું ખેતરમાં છે તમારા છોકરા કે મને તમારા પપ્પાએ તમારા મમ્મીએ માર્યો. તને તને માર્યો નહીં?
અલી વાલી, મારે તો યાર કોને કહેવું?
અને આયે આયે ભાઈ જેવું છે. એનું કીધું આપણે, એનું કીધું.
અરે
છોકરા.
કાકા.
એ
ઓ ભાઈ,
જપોલિયા.
ભાઈ, અમે જીએ કરીએ ઓ ભરી છે વાતો બે
લડ્યા લડ લડ્યા લડ. હા ભાઈ, તમારા આયા હોય ને તો બધું સુખ શાંતિ કરીને જો.
તો પછી વાર્તા ઓહો
પણ અમારી માટે તો કોઈ હોભરવું જોવે ને.
હા, કયો કયો
હા ડોશી, શાંતિ રાખો.
ડોશી બેસ હોય.
અલ્યા ડોશી,
એ ચપલીમાં તમારા ડોશીને શાંતિ રાખો.
અલ્યા મારી નહીં, ગોવિંદભાઈ ની છે ડોશી. તમે ભલા આદમી. અરે
પણ
હા હા, લે ના ડોશી,
ગોવિંદભાઈ, આ ડોશી ઘરમાં લઈ જજો અહીંથી. બહુ ટે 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 કરી રહી છે. છોકરા જપ લ્યા.
ડોશી અડધે કરવા.
એ જપ.
તમારી મોનતી નહીં યાર, આ ડોશી તો બહુ કડક છે યાર તમાર તો.
પણ ડોશીનો જીબડો તમે જોયો ને કેવો હતો? આવડો મોટો જીબડો ડોશીનો.
માસા બધું કે
ભાઈ,
અરે યાર, માર
આ બધું હું
ડોશીને પૂરી દીધી મોય.
તો ડોશીને ના કહેવાય કે માર ડોહાને ના કહેવાય. માર જતી રહે તો મને બીજું કોણ લઈ આવશે? તાણ
ભાઈ ગોવિંદા,
એ આ છોકરાને પૂછો, હું આ બધા ધતિંગો આને ખબર હશે.
ધતિંગ હના હતા લે એ કેમ પેલા
ધતિંગ એટલે પેલા ઓને મારી અમાર બાય ડોશી, બરાબર?
હા હા,
એટલે મારી પછી તો હું કોમ ના જ્યો, કોમે કે વાઢવાનું કીધું હતું હું ના જ્યો.
તે તમારે ભૂલ તો થઈ ગઈ કે તાણ
પણ ઓને મારીને ગયો એટલે પછી આની કે હું ના આવી જાઉં એટલે મારે ઘેર રોકાવું પડે યાર.
અમે ના હોય તમે મારી તને તરસો રહ્યો કે પણ
અને પાછી આવીને ઓને ફરથી મારી. તમે જોયું નહીં આવું ચાલતું હતું? ડોશી જીબડો કેવો રહો કેવું તાણ આવું ચાલતું યાર.
હા, એ તો અમે જોઈએ ડોશી કડક છે, ડોશી કડક છે, પણ આપણે શું છે આ સમયમાં જો બૈડો લાવો ને એ લોઢાના ચણા ચાપા બરોબર છે, એટલે જે હોય ને હાચવો, સીટીનું ગોમડાનું કરશો નહીં.
તો આ બાયરી હારી થતે રહો તો એ ઉપરથી બાપરી મેં ખંચેરી ઓને.
અરે ખંચેરવા ના હોય એને બધું સમજાવવાની વસ્તુ આવે, આમાં ધોકમ ધોકા છો આવો છે યાર તમે.
અને અમને જોઈતી જ નહીં આ દફા જ નહીં મારા, અમે હારી જોઈતી નહીં. ખોટું માર તો નહીં જોઈતી. તાર તું ડોશી જોડે બાપ બાપ કરી તાણે કાયમ કાયમ હું ચોથી બધું પેલું એ કરું.
તું ભાઈ રમલા મેં આવજે એને.
તું જતી જા, તું હું મેક્યો નહીં, જતી રહે, હાથે જતી રહે.
તું મેં ક્યાં?
જા જા કહું છું ને કે મને ધોકો લેવો પડશે.
શાં- શાંતિ રાખો, શાંતિ રાખો. તમારા
મારું મગજ યાર ખાઈ ગયો આ તો યાર. આખી જિંદગી આવું આવું ના વેખાય
અરે આ તો ડફોળ છે
ભાઈ
યાર.
છોકરો તો.
તારો
આ તમારા લીધે તો આજુબાજુના સંસ્કાર આ પડી.
એક વાત તમારા ભાઈની હોભળો
પણ આજુબાજુ સંસ્કાર ડોશીનો જીવડો છે અમારે રાખવી જ નહીં. એ રાજી થશે ને ભાઈ. તાણ
અલ્યા મા બાપ સી તે કઈ તો ખરા, એ તને ફોન પડે છે, તાર બુદ્ધિ છે કે નહીં?
મા બાપ પણ આવો મા બાપ યાર કેટલા બૂટ મારે હોય તો તાણ મારા
કને કને બૂટ માર્યા?
અલ્યા ભાઈ,
બાપા એ
બાપાએ બૂટ એક નહીં મારે, તારી રોડને માર્યા છે.
અલ્યા મારા હારા બથમ બથા તને કઈ હાથે અડાડ્યો નહીં.
એ તો બાપા અડીએ નહીં મને.
આ જોવાનું
જોજે.
ભાઈ, જમાનો
બંધા બંધા તું ચેટલામ છે ને મને ખબર છે.
એ આઈ ગયા.
ડોશીની પાછી રે ને કમાર તને લાવી દેશે હમણાં.
આ વેધું આવ્યું પાછું. બદલ લ્યો, લ્યો પેલા.
એ ગોવિંદભાઈ, તમારા ડોશી લઈ જજો અંદર.
ડોશી તું હેડ, ડોશી તું હેડ.
લ્યા ડોશી લોક મારો ને યાર.
અલ્યા ભાઈ,
જતી રહે ને કે મારે હવે તને મારવી પડશે.
ચકરીબા, ડોશી નહીં આવરો જીબરો હે નહીં
લ્યો.
એ તો સ સ
ઓછો ડોશી.
અરે ભાઈ, હવે જેમ તમારે સમાધાન કરવું હોય કરી દો ને પાંચ મિનિટ
તારો
અલ્યા ભાઈ તું
જેવું.
તું કહું છું જતી રહે ને કે મારે હમણાં ધોકો લેવો પડે, હવે મારે જોઈતી જ
એ ઘેર જઈ નહીં.
યાર તો કોઈ કીધું
નહીં. તાણ
અલ્યા ઝપક અલ્યા
પણ આરી
અરે એ ભાઈ, હા કોક, હા કોક.
ઝપ
મૂકવાની આવું જતી રહે બસ સ્ટેન્ડે.
કોઈને મેકવા જવાનું નહીં, જવાનું હ.
તાણ
લેવા આવી ગયા તો
એટલે આ શું કરવાનું?
નહીં મારે તો રાખવી, મોરવાઈ બોલાવો.
આ તો માનતા જ નહીં. ના હોય તો હેડો આપણે.
ભાઈ તમારા સમાધાન કરવું છે કે પછી
મોરવાઈ તો જ્યાં મોરવાઈ તમે હતા બરાબર.
એ લાડવા આવ્યો હોય ને તમારે લાડવા કરી કરીને આલ્યા તમને.
અલ્યા ભાઈ, શું કરે પેલા લેબડા થળીએ જઈને બેસી રહેવું પડી.
બેહી જ રહેવું પડે નહીં કને.
પણ હું કરે શું તાણે હવે?
માર રમલો, માર રમલો, લે રમલો મુઢે ચડાયો.
કોના કરતા તો આ બે રામ ત્રાસમાં તો મારે મરી જવું પડશે ઓના કરતા તો પછી હું જ મને એવું થઈ ગયું કે દવા પીને મરી જવું.
ભાઈ
તારા
મરવાનું ના હોય
ઓહો, એમનો જુદો બહુ લોબો.
બધા જીબરા.
એટલે મારી એ મારી કાંગલીઓ, આ મરદો ના મરી.
તમે યાર મોરવાઈ છો ને તમે યાર કાકા શું કેવું મારે તમારે?
અલે પણ તને ના ગમતી હોય તો ના કહી દો, પણ સામેથી આ રીતના ના જુર જુર કરાય કોઈ છોડીઓના મારી.
પણ એનો જીબરો તમને તો ખબર, તમે મારે ઘેર જોવા આવતા નહીં. આ જોવા આવો તો ખબર પડે. પાડો
અલે હવના ઘરમાં આવું ચાલતું હોય પણ હમુદું આવું ના કરાય. ના ના હરખાઈ આવે તો ફોન કરીને બોલાવીએ.
કોઈ બૈરું એવું હોય કે આદમી અમુક થાય એવું?
હું તો મરી ગયો તો હું નતો, મને ના કહેવાય.
આ તો ચોપ ચોપ એ
કશું નહીં, મોરવાઈ ની આબરૂ જ નહીં.
આટલો મોટો પેલો એનો જીબરો હો.
અરે ભાઈ ટીનભાઈ, તમે આ બે જણને તમારે ઘેર લઈ જજો. હેઠ્યો
લે સોરી, આ તો પેલા ગોવિંદભાઈ કેવું થાય અત્યારે.
લેડો
હેડ હેડ મારા ઘેર લઈ જા બે
એ ભાઈ
અલે એ
જણા.
ઓય ઘેર લઈ જાઓ, પણ એક નિયમ સમજો એનો. આ બે જણા એમ જાતે રડી ખા. આ બે તમારે જાતે ગમે તે સાપરું કરી આલજો, તે જાતે રડી ખા.
ખોટું ઘર ના બગાઈ લે.
તો સાપરું કરી આલો.
આ બોય ભેગો ના લાવતા, નકા આ લાકડો નહીં મટે.
આ માર ચોરી નહીં.
અરે હા સોરી, જો ઉભા રહો.
હું તો રાખું
તમારે રહેવું હોય તો રહેજો ને રાખવું હોય તો રાખજો. હવે તમારે સાપડું અલગ કરવું હોય ને અલગ જુદારું લેવું હોય તો આ સોરી મોકલે.
પણ જુદો રહીને ના સુધરે તો જુદો
હા,
બરોબર,
લઈએ હમણાં. અને ના સુધરી
એ તમારે બેને
અરે બધું સુધરે,
તો
જોવાનું.
બધું સુધરી જાય. ડોશી હરખી રહે તો બધું સુધરી જાય.
તમે ઘેર લઈ જઈને ઠપકો આલો, સુધરે તો ઠીક છે, નકર ફરીથી આ તો અત્યારે થયે તો તમારે ને મારે નહીં બને પછી.
કશું નહીં. અને હોપર જુદો રહો તો રહ, ડોહા ડોશીનું બધું પૂરું કરવું પડશે. જો પેલી એ વાત,
તો રહીને હાલવાનું હોય તમારું કરો નહીં અને એ પૂરું કરજો.
તે તો મહિને જે પૈસા થતા હોય ખાવાના આલ દઈશું.
આ કીધું
તારું એ કરવાનું ને એમનું એ કરવાનું. જો જવું જ જા.
તરસોડી ના નાખતા.
તે તો પૈસા મોકલાઈ દઈશું, મહિને ખાવાનું સીધું ભરી આલશું ડોસી ડોહાનો.
હા, બે જણો કોમ કરો અને તો મજા કરો, અને ઓન મજા કરાવજો.
બેનો રાખતી નહીં તું પછી મારું કામ પડે. કોને સમજાવજો હો બરોબર નહીં, નકર
એને હું સમજાઈ દઈએ, પણ તમે સમજી રહેજો, નકર બીજી વાર તો હમું નહીં મોકલું પછી.
હારું જો હેડો, લે હેડો આમ હોયથી આમ ઘર સોરો તમે આવ્યો પેલું અત્યારે તમે લઈ
આખા ગામમાં મારી કેટલી ઇજ્જત હે.
લેડો સાપડું બની આલું તમને અલગ.
જજો મહેમાન. હેડો આપડે હેડો એ આપડે ભાઈ
લેડો સાપડું બની આલો.
ઊભા રહો, મારે બૂટ તો પહેર લઉં.
ચકરી ભાઈ હેડો આપણે એમ તો આપણે ઘેર જઈએ થઈને.
એ બૂટ ને બૂટ બધું હું નવું લઈ આલું.
મહિને મહિને પગાર પોકારજે.
હેડો ને તમે.
એ પછી આઈને બધું લેજો. અત્યારે ઊંધું છે આપણા ડોશી વહ થઈ જાય પાછી.
એ હા બાબુ.
હા રે જ ના.
લેડો આપણે હેડો ચકરી ભાઈ.
આ ડોશીને સમજાવો. આ ડોશી, અલે આ ડોશી બોલાવું છે ને ભાઈ.
હા ભાઈ, આવજો તાણ હો.
આ ડોશી બોલાવો.
આમાં ડોશી નું કોમ? હા
અલે કે ચા મેલું, આ ચા પાવી. અને
આમ આખી આય. આમ છેટા છેટા દોડો છો. આ તું તો જો કઈ ના જીબડું હોય આખી આય લે.
અમે જવા દે ને ડોશી ના હમણાં તને તને જ યાદ આવશે પાછી વહુ છોકરાની સાથે.
આ તો ઉસો નહીં. હારા દેખાય છે
અરે ડોશી, અલે લઈ તો કમાઈ.
ડોશી હવે થઈ વહુ તો બે હોય શાંતિથી.
મતી જફારી
અરે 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 અરે.
અરે, મગજ પકવી નાખ્યું હું. ડોશી તો તમારી હારું કરજો બાપા.
પૈસા બા મેં તો એને મારી નહીં. તોય આ તો પેલો છોકરો. એને લાડમાં રાખો કે મારા બૈરા છે મારો. મને બે ખાટા દીધા એને માનો. એને ખબર ના પડે.
અને ભાઈ અત્યારનો બૈરો બધો આવાજ હોય પણ વિચારવાનો આપણી છોકરી હોય તો આપણે શું કરીશું?
અમે ખેતરમાં ખરા તડકામાં કોમ કરીએ. અરે એને હોય કઈ પડી રહી.
શાંતિ રાખ, શાંતિ રાખ. અલે આ ડોશી
શાંતિ રાખ બાપા.
મને તો
છે,
અરે ભાઈ હા.
એ ગોવિંદભા થોડું ઠંડુ પાણી પી દેજો ડોશીને.
ડોશી ઠંડુ પાણી પી લેજે હેડ લાવો.
હું એમ ઠંડી ના પાઉં કોઈ.
આ રહ્યું માટલામાં.
આ તો મને ઝાટકો વાગ્યો દિલમાં.
ઠંડુ પાણી પી દે મગજ ઠરી જાય.
ભલાવો ને તમે, હું તો થાચ્યો.
હા કે મારે તમારા ઘેર મારે પાણી પાવાનું તમારું.
અરે બુઢિયા કે મને જતો રહો હાહરીમાં.
આ ડોશી પાવ.
એ ડોશી લેજે થોડું પાણી પી લેજે, થોડું ઠંડુ પડી જાય.
તમારા હાથનું ડોશી પાણી પીવે તો કમ્પ્લીટ થઈ જાય પાછી.
પી લે ને મગજ ગરમ કરવું હોય તો ઠંડુ પાણી પી નાખી દેવાનું હોય થોડું મોઢામાં.
અરે બધું તમારું હોય ને એનું બધું પૂરું કરશે એમ તો કીધું હોય ને.
અલે હા હું કીધું એટલે વાત પતી જઈ.
એ હું અડશીલો પૂરો કરે.
અરે ના કરે તો અમને બોલાવજો.
એ જ કરશે, એ જ કરશે.
હલે હેડો
આ તો ઊનું એટલે થોડું લાગે એવું પણ એ જ કરશે પૂરું.
ડોશી, હું આ બધા કેવું તકલીફ ભાઈ વન પેન સુધી.
લે હેડો આપણે જઈએ ભાઈ.
હું ચા છો તમે ઈ
અને આમાં બોલતી ના આમ ભાઈ
અરે.
હેલો
ગઈડી.
ઈ કરે છો જો.
હા ગઈડી થી તો હજુ કોઈ દાડો પેલી હોન નહીં.
હેલો.